હેલો ગાઈસ, નમસ્કાર, આપ સૌનું welcome છે આજના લોંગ વિડીયોમાં. આજે જોરદાર તમને વેસ્ટર્ન વેરનું અમે બે ભાઈ કલેક્શન બતાવવાના છીએ. વેસ્ટર્નનું એટલે કે ભાઈ આમ જો બધું જીન્સ ટોપ ને એવું ફેન્સી આઈટમ બધી બતાવવાનો છે. આટલો બધો સ્ટોક છે, આ બધું તમારી માટે જ છે, પણ એમાંથી જેટલું પોસિબલ થાય એટલું હું તમને બતાવવાનો છું, એટલે વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો. બાકી આ બાજુ જો આટલા બધા ઇમ્પોર્ટેડ જોરદાર બધા બ્રાન્ડના ટ્રાઉઝર્સ આવ્યા છે, બધા સ્ટ્રેટ ફિટ પેન્ટ છે જોરદાર બધા, બરાબર. અને આ ટોપ ને આ જોવો તમે, ખાલી સ્ટોક જોવો, આ બધી હિટ ડિઝાઇન છે અત્યારની. આપણી રીલ્સ ઓલરેડી તમે જોઈ જ લીધી હશે, પણ ડિટેલથી તમને એકવાર શાંતિથી બતાવી દઉં છું. બધી સાઈઝ ફ્રી સાઈઝ આવશે, બરાબર. એટલે બધું કલેક્શન તમને જોરદાર મળી જવાનું છે આજનો વિડીયોમાં, તો પ્લીઝ કહું છું કે એન્ડ સુધી બન્યા રહેજો. બાકી જોરદાર ફેન્સી બી બધું છે આપણી પાસે. દેખો, આ બધું ફેન્સી ટોપ છે, બરાબર. લે સુજલભાઈ પકડ. આ બધું હું તમને શાંતિથી બતાવું છું, એટલે વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ફટાફટથી તમારા ફ્રેન્ડ હોય, કોઈ ફેમિલી મેમ્બર હોય, એને શેર કરી દો. બાકી આવું કલેક્શનના તો ભાઈ ઢગલા ને ઢગલા છે હો. આ તો ખાલી હજી એમ કહેવાય ને ટ્રેલર છે એ ટાઈપનું છે, બાકી પિક્ચર તો આખું બાકી છે. એ રીતે બધા સિલેક્ટેડ 5 થી 6 6 પીસ બધા બતાવી દઉં છું. જે ફેન્સીમાં નવું આવ્યું હોય ને એ બધા બતાવવાની ટ્રાય કરું છું. બાકી આપણી ઝાંખી વેસ્ટર્ન વેર વાળી આઈડી છે ને, એમાં બધું નવા કલેક્શનની તમને અપડેટ મળી જવાની છે. ટોટલી પોસ્ટ આવે છે અને ફોટા બી આવે છે અને રીલ્સ બી આવે છે. તો ફોલો ના કર્યું હોય તો ઝાંખી વેસ્ટર્ન વેરને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. હાલો સુજલભાઈ, કરો ચાલુ. આ કયું ટોપ કહેવાય?
ક્રોસિયો ટોપ.
હે?
ક્રોસિયો, ક્રોસિયો.
ક્રોસિયો ટોપમાં ભાઈ જો નવું આ ના ભાઈ મને તો આવડતું નથી. ઇનર વાળું જોરદાર વસ્તુ છે એકદમ. આમ જો આ ઊન ટાઈપનું બધું આવશે અને મસ્ત મસ્ત કલર આપેલા છે ને બધી ફ્રી સાઈઝ આવશે ને સ્ટોક પણ તમને આપી દેવાનું છે આરે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં હો. એટલે જે જે લોકો ફરવા જવાના હોય કે ક્યાંક પ્લાનિંગ હાલતું હોય, અત્યારે હું મામા મહિનો આવ્યો, વેકેશન બધાને હોય, તો જે જે લોકો જવાના હોય બહાર ફરવા એના સુધી ફટાફટથી વિડીયો શેર કરી દો, અથવા તો તમારી કોઈ ફ્રેન્ડ હોય કે કોઈ ફેમિલી મેમ્બર હોય, બધા ગ્રુપમાં આવી જાઓ શોપિંગ કરવા, અથવા ઓર્ડર કરી દો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં તમારા ઘરે એક એક પીસ તમને મળી જાય જેટલા તમે ઓર્ડર કરો એ, બરાબર. બધી ફ્રી સાઈઝ છે ને જો કલેક્શનમાં કઈ ઘટે નહીં. આખું સુરત ફરી લો ને તો એ આખી વેસ્ટર્ન વેર જેવા તમને કપડાં ક્યાંય વેસ્ટર્નમાં મળશે નહીં, એ મારી ગેરંટી. કેમ કે હજી તો આ ચાલુ થયું છે, બાકી ચાઇના વાળો સ્ટોક ને એ બધું હજી આવવાનું છે. જે ઇમ્પોર્ટેડ વસ્તુ છે બધી કિશનભાઈ રીલ્સમાં બતાવી હતી, બધું કલેક્શન આવવાનું છે, એટલે જોડાયેલા રહેજો. સબસ્ક્રાઇબ ના કર્યું તો ફટાફટ કરી દેજો. બાકી આ લ્યો, આ નવું છે હજી. બધા ઇમ્પોર્ટેડ ટોપ મસ્ત મસ્ત નવા આવ્યા છે. ટ્રાઉઝરનો ઢગલો છે આપણી પાસે, એટલે છે ને ભાઈ ક્યાંય તમારે જવું નહીં પડે, એક જ શોપમાંથી બધું કલેક્શન તમને મળી જાય. ફાર્મમાં ફરવા જવું હોય એના માટે છે આપણી પાસે લો રેન્જમાં, અને બહાર તમારે જવું હોય, ગોવા જવું હોય, મલેશિયા જવું હોય, દુબઈ જવું હોય, બરાબર, એના માટે જોરદાર કલેક્શન છે. આપણને પાંચ જણા તમને પૂછશે કે તમે કલેક્શન ક્યાંથી લાવ્યા એમ, બરાબર. આટલું જોરદાર બધું કલેક્શન છે, એટલે છે ને ફટાફટથી વયા આવજો. બાકી આમ જો ઓલું કે ને ગોવા જવું છે કોને જોવા, એની જેમ આપણી પાસે કલેક્શન છે. એકવાર જોવા તો આવો, જોવા આવશો ને તો એ તમે લઈને જાઓ એ ગેરંટી મારી. બાકી તો આ બધું એકદમ સિલ્ક ટાઈપનું મસ્ત મટીરિયલ છે પ્યોરનું, બરાબર? અને કપડામાં જો શાઇનિંગ વાળું કપડું છે, કંઈક પ્રોફેશનલ તમે પહેર્યું હોય ને યુનિક લાગે એવું. આ બધું આ હું લંડન હતો ને ત્યાં ભાઈ આ બધી ફેશન હતી. બાકી અહીંયા તો આવતા હજી વાર લાગશે, એટલે આપણી પાસે આવી ગયું છે બધાની પહેલા જ આખી વેસ્ટર્ન વેરમાં. એટલે આવી જાજો અને વિડીયો શેર કરવા મળજો. જે જે કલર આમાંથી કોઈ તમને ગમતો હોય તો સ્ક્રીનશોટ લઈને ફટાફટથી આપણો નંબર નીચે આપેલો છે એના પર શેર કરી દેજો, એટલે બધું કલેક્શન તમને મસ્ત મળી જવાનું છે બધાની પહેલા, બરાબર? એટલે તમારી ફ્રેન્ડ રહી જાય એવું ન કરતા, તમારી ફ્રેન્ડને મોકલી દેજો વિડીયો, કેમ કે એને બધાની પહેલા આવું કલેક્શન મળી જાય ને ભાઈ. તો આ બ્લેક કલર છે, બધાનો ભાઈ ફેવરિટ કલર હોય ને એવું જોરદાર મટીરિયલ છે. આમ જો આખામાં મસ્ત ડિઝાઇન આવવાની છે, ચિકનકારી કામ આપેલું છે અને નીચે ઇનર બી મસ્ત છે. શર્ટ ટાઈપનું કંઈક યુનિક છે આ, મતલબ શર્ટ નહીં ટોપ નહીં એવું યુનિક બનાવેલું છે જોરદાર. ને આ તો ત્યાર પછી આ બધા કલર જોવો, ખાલી કલર જોઈને તમને ગમી જાય. આપણી અત્યારની સુપર હિટ ડિઝાઇન છે ભાઈ, એટલે જેને જેને ઓર્ડર ન કર્યો હોય કરી દેજો. બાકી કલર જોઈ દો ગાઈસ, બધા જોરદાર કલર છે. બેક સાઈડ બી મસ્ત ડિઝાઇન આપેલી છે, બરાબર? તમને કલર ગમે તો સ્ક્રીનશોટ લેતા જાજો, પછી પાછો વિડીયો જોવો નહીં તમારે. આખો વિડીયો જોજો, હજી બીજું કલેક્શન બતાવીશ. અને આગળ વેસ્ટર્નની શોપ છે ને એ તમને થોડીક બતાવી દઈશ, એટલે આઈડિયા આવે જ્યારે શોપ પર આવો ત્યારે. અથવા તો જે લોકોને ઓનલાઈન ઓર્ડર કરવો હોય એને ખબર પડી જાય કે ભાઈ આવડી મોટી શોપ છે તો ફ્રોડ કરવા વાળા નથી આપણે. મસ્ત શોરૂમ લઈને બેઠા છીએ તમારી માટે, પણ ઓરિજિનલ નંબર પર ઓર્ડર કરવાનો. અને હું કહું sleeveless short top, Tank top.
Tank top.
જો ભાઈ ટેન્ક ટોપ લેવા હોય ને એની માટે જોરદાર છે, એકદમ ક્રેશેબલ મટીરિયલ આવવાનું છે, એટલે બધાને ફિટિંગ પરફેક્ટ આવી જાય. બાકી કાંઈ ઘટે નહીં ને એવા ટ્રાઉઝર પણ તમારી માટે છે હો આપણી પાસે. એકાદું એવું હોય ને તો હું તમને ખાલી બતાવી દઉં. કયું બતાવું છું ટ્રાઉઝરમાં?
બતાવી દો ને ગમે આમાંથી તમને.
જો ભાઈ કલર ઓપ્શન એ બહુ બધા છે.
ફોર્મલ પેન્ટ છે.
અને આ ફોર્મલ પેન્ટ છે. જો ફોર્મલમાંથી એક ખાલી બતાવી દઉં, બાકી કયું છે તો આ લઈ લો.
ટ્રાઉઝર
હા ને, જો જીન્સના ટ્રાઉઝર છે ને, બાકી એકદમ ફોર્મલ, આમ જો પ્લાઝો ટાઈપ ને જોરદાર બધા પેન્ટ છે. આ બધા હું તમને એક એક સેમ્પલ માટે બતાવી દઉં છું. બાકી તો ભાઈ વિડીયો એ બહુ લોંગ થઈ જશે અને કલેક્શન આપણી પાસે ખૂટે એમ જ નથી ભાઈ, બહુ જાજુ કલેક્શન છે. બાકી ઓલા જાદુઈ ટોપ તમે રીલ જોઈ હતી ને, કિશનભાઈ ખિસ્સામાંથી કાઢ્યા હતા હે ભાઈ, એનો ફૂલ સ્ટોક અત્યારે આવી ગયો છે. તો જેને જેને બાકી રહી ગયો ઓર્ડર કરવાનો, તો આ ટાઈપના ફોર્મલ પેન્ટ એ જોરદાર છે. આમાં કાંઈ ઘટે નહીં, એકદમ પ્લાઝો ટાઈપનું ફીલ થાય ને કમ્ફર્ટેબલ તમને. મટીરિયલ એ બહુ જોરદાર છે, બધું ઇમ્પોર્ટેડ, એટલે ઓર્ડર ફટાફટથી કરી દેજો. બાકી તમને ટેન્શન કાંઈ લેવાનું છે અને એટલું જોરદાર બધું મટીરિયલ છે. અને આ શોર્ટ ટોપ આમ જો હજી તો ઢગલો હતો, આ બધા તમને બતાવી નહીં દેવી અમે. બાકી આ જો જાદુઈ ટોપ જે હતા ને, આ જાદુઈ ટોપ છે, એની આખી બોરો ભરીને આવી ગયો છે ને ડિઝાઇન છે બહુ જાજી. અને અત્યારનું ટ્રેન્ડિંગ છે, જે જે લોકો ફરવા જવાના હોય કે બહાર જવાના હોય ને, વેસ્ટર્નમાં અત્યારે ધૂમ મસાવતું હોય ને ભાઈ, તો આ જાદુઈ ટોપ છે.
જો બે બાજુ મસ્ત જોરદાર તમને પ્રિન્ટ આપી દીધેલી છે, ડિઝાઇન વાળી હેવી, બરાબર. આમ કપડું જોવો તમે ખાલી, એકદમ સ્ટ્રેચેબલ આવશે, એટલે સાઈઝ નો ઇશ્યુ આવવાનો નથી. બેક સાઈડ પણ જોરદાર પ્રિન્ટ આપેલી છે. આ બધા શોર્ટ ટોપ એ જોતા જજો આ રોજ. બાકી આમાંય તેને બહુ બધી ડિઝાઇન છે, એટલે એકવાર અમારી આઈડી વિઝિટ કરી લેજો જો વિઝિટ ના કરી હોય તો. બાકી છે ને કલેક્શનમાં તમને કઈ ઘટવા નહીં દે, એટલું જોરદાર કલેક્શન છે. ને આ બધું હજી તો શરૂઆત છે, બાકી કલેક્શનના તો ભાઈ ઢગલા ને ઢગલા છે આપણી પાસે. કઈ રીતે છે આમ જો આ ટોપ ખાલી જોવો તમે ગાઈસ, ટોપ જોવો, એકદમ ફેન્સી અને કપડું બહુ જોરદાર છે, પહેરવાની મજા આવી જાય ને એવું જોવો. એટલે આમાં બહુ બધી ડિઝાઇન છે. બાકી છે ને હવે તમને આગળની શોપ બતાવી દઈશ. અને આ બધું જે દેખાય ને આ પેર એક બતાવી દે ને ખાલી એક. આ અત્યારની ભાઈ સુપર હિટ પેર છે, કાંઈ ન ઘટે ને એવી જોરદાર પેર છે અને ફૂલ સ્ટોક વાળી. આ બધો સ્ટોક દેખાય ને આ એક જ ડિઝાઇન નો છે અને બધા કલર ઓપ્શન એ તમારી માટે જોરદાર. બ્લેક કલર છે, આ કલર છે, પિંક કલર છે, લાઇટમાં કલર છે, કોફી કલર છે, બધા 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 નવા નવા કલર છે જે તમને બહુ મસ્ત સૂટ કરે ને એવા જોરદાર ફેન્સી. જો આ ટ્રાઉઝર જોવો ખાલી, એકદમ ખાદી ટાઈપનું મસ્ત ટ્રાઉઝર આપશે, ઓફ વ્હાઇટ કલરનું, અને નીચે જે આ વર્કનું મેચિંગ છે ને એવું જોરદાર. પેર કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો, કયું કલેક્શન તમને વધારે ગમ્યું એ કોમેન્ટ કરી દેજો. બાકી ઓર્ડર બુક કરવો હોય તો આના ફોટા સહિત તમને પીડીએફ મળી જાય, સિંગલ મેસેજ કરી દેજો, બધાની પીડીએફ તમને મળી જવાની છે. બાકી આ બાજુ જોવો, આખું આ બધું કલેક્શન છે ને સ્પેશિયલ વેસ્ટર્ન માટે નવું કલેક્શન છે બધું, અહીંયા કઈ જગ્યા નથી મૂકવાની, એટલું જોરદાર કલેક્શન છે. બાકી આગળ આવો, એકવાર થોડીક શોપ બતાવી દો, પછી આપણે વિડીયો છે ને ફિનિશ કરી દઈએ. બાકી લોંગ બહુ થઈ જાય વિડીયો. જો આપણે સગુન ફેશનમાં ઉપર આવી જાવ ને એટલે ફર્સ્ટ ફ્લોર પર આ વેસ્ટર્નની આખી શોપ છે, એકવાર ખાલી ઓવરવ્યૂ કરી લો. બાકી જે આવી ગયા છે એને તો ખબર જ હશે, બરાબર. ક્યાંથી આવો ભાઈ? પરત પાટિયાથી આવ્યા છે સ્પેશિયલ શોપિંગ કરવા, એટલે તમે બધા નો આવ્યો હોય ફટાફટથી શોપિંગ કરવા આવી જજો, જોરદાર કલેક્શન અહીં મળી જવાનું છે, બરાબર. જો આ આખી વેસ્ટર્નની શોપ છે ને આખી નવા સ્ટોક થી ભરેલી છે. આ બાજુ ડિસ્પ્લે બતાવી દો ને, ખાલી ડિસ્પ્લે કરેલા પીસ જો, બધા નવા પીસ જો ગાઈસ, તમારે કઈ ઘટે નહીં ને એવા બધા પ્રોફેશનલ જોઈએ તો એવા, ફરવા જવું હોય તો એવા પીસ છે આપણી પાસે. એટલે એકવાર વિઝિટ કરી લેજો, વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયો.